નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો પર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો છે અને ફેબ્રુઆરી મહિનાની અંદર જે મોટા ફેરફારો થઈ રહ્યા છે એ ફેરફારો ઉપર નજર કરીએ તો આજથી Tv જોવા માટે તમારે વધારે પૈસા છે એ ચૂકવવા પડશે, કેમ કે અમુક ચેનલો છે એમના રેટની અંદર આજથી વધારો કરવા જઈ રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો આજથી ટ્રાફિક નિયમનો તમે ભંગ કરશો તો હવે મોબાઈલ ઉપર જ મેમો આવશે. વન નેશન વન ચલાન અભિયાનની શરૂઆત છે એ પણ આજથી કરવામાં આવી છે, જે અંતર્ગત 90 દિવસની અંદર તમે દંડ નહીં ભરો તો ટ્રાફિક કોર્ટની અંદર તમારે હાજર રહેવું પડશે. ત્યાર પછી આગળ જોઈએ તો આજથી ગુજરાતની અંદર પોલીસ વિરુદ્ધ તમે ફરિયાદ કરવા માગો છો તો 14449 નંબર ઉપર તમે ફરિયાદ છે એ નોંધાવી શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો આ મહિને 20 વર્ષ જૂનું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ તમારે અપડેટ કરવું જરૂરી છે, એટલે કે જૂનું 20 વર્ષ ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવું જરૂરી છે, નહીંતર તો એ ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી દેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો આજથી દવાઓ છે એ સસ્તી થશે. આજે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે અને એ બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવશે. ત્યાર પછી ખેડૂતો માટે ટેકાના ભાવ માટે બેઠક છે એ પણ ફેબ્રુઆરી મહિનાની અંદર યોજાશે. ત્યાર પછી પૈસા ટ્રાન્સફર કરવાના નિયમો છે એ પણ ફેબ્રુઆરી મહિનાથી બદલાઈ ગયા છે, જેની અંદર લિમિટ છે એ વધારવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગેસ સિલિન્ડરના નવા ભાવો છે એ આજે જાહેર કરવામાં આવશે અને ચૂંટણી આવતા ભાવની અંદર ઘટાડો થશે તેવા પણ અહેવાલો હાલમાં સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો સિદ્ધપુરની અંદર શ્રાદ્ધ તર્પણ વિધિ માટે ઓનલાઈન બુકિંગની પ્રક્રિયા છે એ પણ આજથી ચાલુ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો ફાસ્ટેગની અંદર કેવાયસીની પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. જે વ્યક્તિએ કેવાયસી નથી કરાવ્યું એમના ફાસ્ટેગ નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ત્યાર પછી પેન્શનના નવા નિયમો છે એ પણ ફેબ્રુઆરી મહિનાની અંદર લાગુ થશે. બેંકની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર 11 દિવસ સુધી રજા રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે એ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી કેન્દ્ર સરકારનું બજેટ છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર એટલે કે આજે રજૂ થશે અને માર્ચ મહિનાની અંદર ગુજરાત સરકારનું બજેટ છે એ રજૂ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો રેશન કાર્ડ ધારકો છે એમને મફત જાડુ અનાજ છે એ પણ ફેબ્રુઆરી મહિનાની અંદર આપવામાં આવશે અને અયોગ્ય રેશન કાર્ડ ધારકો છે એમની ઓળખની પ્રક્રિયા છે એ પણ ફેબ્રુઆરી મહિનાની અંદર ચાલુ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે એમની જાહેરાત કરી છે અને એ અંતર્ગત આવનાર દિવસોની અંદર હવે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થશે. સરકારનો લક્ષ્યાંક છે કે 1 કરોડ ઘરો ઉપર સોલાર પેનલ છે એ લગાવવામાં આવે અને આ સોલાર પેનલની અંદર લોકોને કેટલી સબસિડી મળવાપાત્ર રહેશે તો આપને જણાવી દઈએ કે જનરલ કેટેગરીના લોકો હોય એમને પ્રતિ કિલોવોટ 18,000 રૂપિયાની સબસિડી છે એ મળવાપાત્ર રહેશે, જ્યારે વિશેષ શ્રેણી માટે 20,000 રૂપિયાની સબસિડી છે એ મળવાપાત્ર રહેશે અને આ સબસિડી છે એ 3 કિલોવોટ સુધીની સોલાર પેનલ ઉપર લગાડવામાં આવશે અને જો તમે 3 કિલોવોટથી વધારેની સોલાર પેનલ લગાડો છો તો તમને પ્રતિ કિલોવોટ 9,000 રૂપિયાની સબસિડી છે એ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, તમે 3 કિલોવોટ સુધીની સોલાર છે એ ઘરે લગાડો છો અને એનો ખર્ચ છે 1 લાખ રૂપિયા થાય છે, તો સરકાર તમને આમાં 20,000 રૂપિયા લેખે 3 કિલોવોટની એટલે કે 60,000 રૂપિયાની સહાય છે એ આપશે. આમ જે ગ્રાહક હશે એમને 40,000 રૂપિયામાં સોલાર પેનલ છે એ લાગી જશે. તો કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ મોટી સબસિડી આપશે. ત્યાર પછી આગળ જોઈએ તો આજથી મોબાઈલ ફોન છે એ સસ્તા થઈ શકે છે. કેન્દ્ર સરકારે બજેટ પહેલાં મોટી જાહેરાત કરી છે. એમણે કહ્યું છે કે મોબાઈલ ફોનની અંદર વપરાતી જે વસ્તુઓ છે એ વસ્તુઓ ઉપર લાગતી જે આયાત ઇમ્પોર્ટ ડ્યુટી છે એ ઘટાડી દેવામાં આવી છે. એક રિપોર્ટ અનુસાર હવે આયાત ઉપર 10% ઇમ્પોર્ટ ડ્યુટી છે એ લાગુ કરવામાં આવશે. પહેલાં આ ઇમ્પોર્ટ ડ્યુટી છે એ 15% ચૂકવવી પડતી હતી. તો આ ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવાને કારણે આજથી મોબાઈલ ફોન છે એ સસ્તા થઈ શકે છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો જનધન ખાતા ધારકો ધ્યાન આપે. અત્યાર સુધીમાં 51 કરોડથી વધારે જનધન ખાતાઓ છે એ દેશની અંદર ખોલવામાં આવ્યા છે અને અહેવાલો અનુસાર 10 કરોડ એવા જનધન ખાતાઓ છે કે જે બંધ અવસ્થાની અંદર છે અને એવા ખાતાઓની અંદર 12,779 કરોડ રૂપિયા જમા છે અને આ ખાતાની અંદર જે રકમ જમા છે એ રકમ લેવાવાળું કોઈ નથી, કેમ કે એમના ખાતા બંધ અવસ્થાની અંદર છે, નિષ્ક્રિય મોડની અંદર છે. આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક 2 વર્ષ કે તેથી વધારે સમયથી ખાતાની અંદર કોઈ લેવડ દેવડ નથી કરતો તો એ ખાતું નિષ્ક્રિય અવસ્થાની અંદર ગણવામાં આવે છે અને અમુક સમય પછી એટલે કે આવા નિષ્ક્રિય ખાતાઓ હોય જેની અંદર કોઈ લેવડ દેવડ થતી નથી હોતી અને એવા ખાતાની અંદર પૈસા પડેલા હોય તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એવા પૈસા છે એ સહાયના ફંડની અંદર ટ્રાન્સફર કરી દેતી હોય છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે તમારી પાસે જનધન ખાતું છે અને એ ખાતાની અંદર કોઈ રકમ પડેલી છે એટલે કે પૈસા પડેલા છે તો નાનું અમથું તમે ટ્રાન્ઝેક્શન છે એ કરાવી લેજો, જેથી કરીને તમારું જનધન ખાતું છે એ એક્ટિવ મોડની અંદર આવી જાય અને અમુક સમય પછી જનધન ખાતામાંથી તમે પૈસા ઉપાડવા માગો તો એ પૈસા પણ તમે ઉપાડી શકો. બાકી જે આ દેશની અંદર આવા જનધન ખાતાઓ છે 12,000 કરોડથી વધારે રૂપિયા એમાં પડેલા છે એ સરકાર એવા ખાતાઓને બંધ કરી દેશે અને એ રકમ સહાયના ફંડ હોય એ ફંડની અંદર ટ્રાન્સફર કરી દેશે. એટલે કે તમારા ખાતાની અંદર રૂપિયા પડેલા હશે તો સરકાર એ બીજા ફંડની અંદર ટ્રાન્સફર કરી દેશે અને તમારું ખાતું છે એ બંધ કરી દેશે. તો ખાસ કરીને તમારી પાસે જનધન ખાતું છે, એની અંદર પૈસા પડેલા છે અને છેલ્લા કેટલાક દિવસોથી તમે લેવડ દેવડ નથી કરી તો એક નાની અમથી લેવડ દેવડ કરી લેજો, જેથી કરીને તમારું ખાતું છે એ સક્રિય મોડની અંદર આવી જાય અને તમે એનો ઉપયોગ કરી શકો. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ફેબ્રુઆરી મહિનાની અંદર ઠંડીનો ચમકારો જોવા મળશે તેવી આગાહી છે અંબાલાલ પટેલે કરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો નવા ઘઉંની વેચાવલી વધતા ભાવમાં નીચી સપાટીએ સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે અને વર્ષ 2024 માટે ઘઉંનો ટેકાનો ભાવ છે એ 455 રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડીસા બાજુ બાજરીની આવકમાં સતત બીજા દિવસે વધારો થયો છે. ઊંચો ભાવ છે એ 500 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. ત્યાર પછી કપાસની અંદર ઘટતી બજારો, 1350થી લઈ અને 1400 રૂપિયા આજુબાજુ સારા કપાસના ભાવો છે એ મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઉત્તર ભારત ઉપરથી પસાર થઈ રહેલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતના કેટલાક ભાગોની અંદર, ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છના ભાગોની અંદર વાદળો છે એ જોવા મળી રહ્યા છે અને ગઈકાલે કચ્છના કેટલાક વિસ્તારોની અંદર માવઠું છે એ પણ થયું હતું, સામાન્ય છાંટા છે એ પણ ખર્યા હતા. પરંતુ ગુજરાતના બીજા ભાગોની અંદર માવઠાની એટલે કે ભારે માવઠાની કે વરસાદની કોઈ સંભાવના છે એ દેખાતી નથી. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની અંદર નિકાસની છૂટ નહીં મળે તો હજુ પણ બજારો છે એ તૂટશે તેવી ધારણા છે. મહુવાની અંદર 4 લાખ કટ્ટાની આવકો થઈ છે, એની સામે ડુંગળીના વેપારો છે એ પણ ખૂબ જ ઓછા થયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2024 અને 25 માટે ટેકાના ભાવ છે એ નક્કી કરવામાં આવ્યા છે અને ગુજરાત સરકારે કૃષિમંત્રીની અધ્યક્ષતામાં બેઠક કરી અને ટેકાના ભાવ નક્કી કરી અને કેન્દ્ર સરકારને મોકલી દીધા છે. થોડા દિવસોની અંદર ઓફિશિયલી ટેકાના ભાવો છે એ ખરીફ પાક માટે જાહેર કરવામાં આવશે. ગુજરાત સરકારે ટેકાના ભાવ શું જાહેર કર્યા છે તમને જણાવી દઉં તો ડાંગર માટે 2800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, બાજરી માટે 3350 રૂપિયા છે, જુવાર માટે 5500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, મકાઈ માટે 4500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, તુવેર માટે 9000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, મગ માટે 9500 છે, અડદ માટે 9250 છે, મગફળી માટે 8000 રૂપિયા છે, તલ માટે 11500 રૂપિયા છે, કપાસ હોય એની અંદર 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ છે એ નક્કી કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકારને ભલામણ પણ કરવામાં આવી છે કે આ ભાવ છે એ ખેડૂતોને ટેકાના ભાવ ગુજરાતની અંદર આપવા જોઈએ અને દેશની અંદર પણ આ આપવા જોઈએ. મિત્રો, અહીંયા ભાવ આપેલા છે એ પ્રતિ ક્વિન્ટલની અંદર આપેલા છે, એટલે કે 100 કિલોના ભાવ આપેલા છે. એને તમે કન્વર્ટ છે 20 કિલોની અંદર કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે કપાસ હોય, લંબતારી કપાસ, તો એનો 10,000 રૂપિયા ભાવ છે નક્કી કરવામાં આવ્યો છે. એને તમે 100 વડે ડિવાઈડ કરી નાખો એટલે કે ભાંગી નાખો તો એમાં તમને 100 રૂપિયા છે એ પ્રતિ કિલોનો ભાવ મળી જાય છે. એને તમે 20 વડે ગુણી નાખો એટલે 2000 રૂપિયા ભાવ મળે છે કપાસનો મણનો. તો 2000 રૂપિયા કપાસનો મણનો ભાવ છે એ ટેકાનો ગુજરાત સરકારે માગણીની અંદર જાહેર કર્યો છે. કેન્દ્ર સરકાર પાસે આ માગણી કરી છે. હવે કેન્દ્ર સરકાર છે એ મળી અને ગુજરાત સરકાર મળી અને ત્યાર પછી ટેકાના ભાવ છે એ જાહેર કરશે. તો ખેડૂતો માટે હતા આ મહત્વપૂર્ણ સમાચાર. જ્યારે પણ ટેકાના ઓફિશિયલી ભાવો જાહેર કરવામાં આવશે ત્યારે ફરી એક વિડીયો બનાવીને માહિતી તમારા સુધી પહોંચાડી દે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખેડૂત મિત્રો છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.